તો હેલો મિત્રો, અમે આવી ગયા છે તે અમારા દાદા ખેતરપાળ દાદાના દર્શન કરવા માટે, મેલડીમાના દર્શન કરવા માટે. શ્રીફળ લાવ્યા છે, દિવલ જોઈ શકો છો મિત્રો. આ છે અમારી મેલડી માતાજીનું મંદિર, મઠ જોઈ શકો છો. જય મા મેલડી, રક્ષા મહાદેવ. મિત્રો, આ છે અમારા વીર ખેતલિયા દાદાનું મઠ, તમે જોઈ શકો છો. જય મારા, જય વીર. તો મિત્રો, આ છે અમારા ગામની અંદર આવેલ સપ્રેડાની અંદર વીર ખેતરપાળ દાદાનું મઢ. આ છે મિત્રો મેલડી માતાનું મઢ, જોઈ શકો છો. મિત્રો, કેવો વિડીયો લાગે છે ચેક રહેજો અને કોમેન્ટમાં જય વીર ખેતરપાળ દાદા લખજો, જય મા મેલડી લખજો મિત્રો. તો આપ આપણે હવે દિવેલ પૂરી દઈશું અને પછી કરશું શરીફળ પ્રસાદી ચડાવશું. તો છેક તે બનાવજો મારા વિડીયોમાં. તો મિત્રો, આ બે શરીફળ લાવે છે ને આપણે શરીફળને છોલી દઈએ. મિત્રો, શરીફળ છોલાઈ ગયા છે. હવે આપણે દીવા કરી નાખશું અને પછી શરીફળ વધી રહીશું ખેતરપાળ દાદાને મેલડી માને. મિત્રો, આપણે કરી રહ્યા છે દીવો. આવો કાચ મિત્રો, દીવો પ્રગટાવી નાખ્યો છે. આપણે શરીફળ ઉતારી નાખશું. આપણે શરીફળ વધારી નાખ્યું છે અને જો પ્રસાદી પણ લાવી છે. જો આપણે પ્રસાદી ચડાવી નાખીએ. તો મિત્રો, આપણે શરીફળ વધારી નાખ્યું છે અને ચડાવી પણ નાખ્યું છે અને હવે મેલડી માતાએ શરીફળ વધારી નાખશો અને પ્રસાદી કરી નાખશો. તો હવે ચાલો આપણે જઈએ મેલડી માના મઢે. બસ મિત્રો, હવે આપણે મેલડી માના દર્શન કરી નાખશું. મિત્રો, તો આ છે મેલડી માતાનું મંદિર. જય મા મેલડી. તમા મિત્રો, આપણે શ્રીફળ ઉતારી નાખશું અને દીવો કરી નાખશું મેલડી માતાને. તો છેક બન્યા જો આપણા વિડીયોમાં. આપણે હવે દીવો કરી નાખીએ અને હવે શ્રીફળ ઉતારી નાખશું. મિત્રો, આપણે શ્રીફળ પણ ઉતારી નાખશું, દીવો પણ કરી નાખશે, દર્શન કરી લેજો મિત્રો.
હા.
તો કોમેન્ટમાં જાય વીર ખેતરપાળ દાદા મા મેલડી લખજો મિત્રો.
નદીના.